નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર નંબર ચૌદ, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો કોણે મદદ કરી? તો ભુજના ધરતીકંપ વિશેના ટીવીનો આ અહેવાલ વાંચો. તો મિત્રો, ભુજમાં જે ધરતીકંપ આવ્યો હતો, બરાબર, એનો ટીવીનો આ અહેવાલ છે સમાચાર પત્રનો, એ જુઓ કે અમદાવાદ જાન્યુઆરી છવ્વીસ બે હજાર એક, એટલે કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો હતો તેની વાત છે. તો આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ એક હજાર લોકોના મૃત્યુ થયા છે. હજારો લોકોને ઈજા થઈ હતી. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં લગભગ એકસો પચાસ ઇમારતો ધરાશયી છે. તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો છે. ડઝન એટલે કે બાર નંગ, બરાબર. આજે આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી બસો પચાસ જેટલા મૃતદેહો કાઢવામાં આવ્યા. કે ઇમારતો નીચે દટાયેલા મૃતદેહોને કાઢવામાં આવ્યા, જેની સંખ્યા બસો પચાસ છે. એવો ડર છે કે હજી પણ હજારો લોકો ફસાયેલા છે. બચાવ કાર્ય ચાલુ છે. શહેરમાં કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય જેમાં તિરાડો ના થઈ હોય. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ આવી પહોંચ્યું. અગ્નિશામક દળ એટલે કે ફાયર બ્રિગેડ, અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. તો લખો, ટીવીના અહેવાલ મુજબ ગુજરાતમાં હજારો લોકોને ઈજા થઈ હતી અને થોડા મૃત્યુ પામ્યા હતા. જો ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો નુકસાન ઓછું થયું હોત. કેવી રીતે? તો હા, જો ગુજરાતમાં બનેલી ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો ઇમારતો ધરતીકંપની ધ્રુજારી અને આંચકા સહન કરી ઊભી રહી શકી હોત. આથી ખૂબ ઓછા લોકોને ઓછા લોકો મૃત્યુ પામત, ઈજા પણ ઓછા લોકો થાત અને ઘરવખરીના સામાનને પણ ઓછું નુકસાન થયું હોત. આવા સમયે જ્યારે લોકો લોકોએ તેમના ઘરબાર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેઓને કેવા પ્રકારની મદદની જરૂર હોઈ શકે? તો જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેઓને નીચેની મદદની જરૂર હોય છે. જેમ કે નંબર એક, રહેવાની વ્યવસ્થાની જરૂર, ખાવા પીવાની વ્યવસ્થા, કપડાની વ્યવસ્થા, ડૉક્ટર તથા દવાની વ્યવસ્થા, પોતાના મિલકતની સુરક્ષા સાચવણીની વ્યવસ્થા, બરાબર, એ બધી જરૂરિયાત એમને ઊભી થાય છે. પછી આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર છે અને શા માટે, અહીં બતાવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. તો અહીં એક ઉદાહરણ આપ્યું છે, દાખલા તરીકે એક કૂતરો છે. હવે કૂતરાની જરૂર પડે તો કઈ રીતે? તો લોકો ક્યાં દબાયેલા પડ્યા છે તે ગંધથી પારખવા માટે.
પછી જે મોટા સાધનો છે, બુલડોઝર, જેસીબી, એની જરૂર પડે. કઈ રીતે? તો પડી ગયેલી ઇમારતોનો કાટમાળ હટાવવા અને તેમાં દબાયેલા લોકોને બહાર કાઢવા. પછી અનાજ, ભોજન, પાણી, કપડાં એ બધું અસરગ્રસ્ત લોકોને જરૂર પડે છે. પછી ડૉક્ટરોની ટીમની જરૂર પડે છે કે ઘાયલ થયેલા લોકોની તાત્કાલિક સારવાર માટે. અને પોલીસની પણ જરૂર પડે છે, કારણ કે જે લોકોને નુકસાન થયું છે એ લોકોના માલ મિલકતની સુરક્ષા માટે. ચર્ચા કરો કે તમે ક્યારે તમારા વિસ્તારમાં લોકોને એકબીજાની મદદ કરતા જોયા છે? ક્યારે? હા, તો આપણે આપણી આજુબાજુ જે પડોશમાં રહેતા લોકોને એકબીજાને મદદ કરતા જોયા હોય છે, કારણ કે આપણે એક વખત જે પાણીનું પૂર આવ્યું હતું એ વખતે અમુક લોકો એટલે કે પૈસાદાર લોકોએ જે છે એ ગરીબ લોકોને ઘણી મદદ કરતા હોય છે. લોકો પડોશમાં શા માટે હળીમળીને રહે? તો પડોશમાં રહેવાથી એકબીજાને હૂંફ મળે છે, આશરો મળે છે અને એ લોકો મુશ્કેલીના સમયમાં મદદમાં આવે છે, એકબીજાને મદદ કરે છે. એટલા માટે પડોશમાં હંમેશા હળીમળીને રહેવું જોઈએ. એવી જગ્યાએ રહેવાનું અનુમાન કરો જ્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય, તે કેવું લાગશે? ઉદાહરણ તરીકે તમે કોની સાથે રમશો? તહેવારો અને ખાસ દિવસો તમે કોની સાથે ઉજવશો? તમને બીક લાગે એવું, બરાબર? તો જુઓ, આજુબાજુમાં કોઈ ઘર કે માણસો ન હોય તેવી જગ્યાએ રહેવાનું જરાય આપણને ફાવતું નથી, કેમ કે મુસીબતના સમયમાં પડોશી અને અન્ય લોકોની મદદની જરૂર પડતી હોય છે તથા સુખના સમયે આનંદમાં ભાગીદાર થવા માટે પણ લોકોની જરૂર પડે છે. આ ઉપરાંત બાળકો જે છે એ કોઈની સાથે રમી શકતા નથી. તહેવારો અને ખાસ દિવસોની ઉજવણી પણ વ્યવસ્થિત રીતે ના થઈ શકે એકલા રહેવાથી. એ માટે કે લોકો જ્યારે લોકો જ્યારે પોતાના કુટુંબમાંથી કોઈને ગુમાવી દે છે કે તેમના ઘર કે વસ્તુઓ ગુમાવે છે, તેમને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો છેલ્લા મહિનાના સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત જેમ કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાં થતી આપત્તિઓના સમાચાર જુઓ. આવા સમાચાર અહેવાલ ભેગા કરો અને તમારી નોટબુકમાં ચોંટાડો.
તો તમારો અહેવાલ, તો તમારો પોતાનો અહેવાલ બનાવો અને જેમાં નીચે પ્રમાણેની વિગત લખો એવું કહ્યું છે, બરાબર. તો આપણો પોતાનો અહેવાલ આપણે લખીશું, બનાવીશું. તો એની અંદર જો આપત્તિના કારણો, તારીખ અને સમય. તો આપત્તિ જે છે એ કઈ છે? તો ધરતીકંપ ક્યારે થયો? તો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક સવારે આઠ પિસ્તાલીસ કલાક, એટલે કે પોણા નવ વાગે, બરાબર. તો કેવા પ્રકારનું નુકસાન થયું? તો જનજીવનને ઘણું બધું નુકસાન થયું. કેટલાક લોકોએ અને પ્રાણીઓએ જીવ ગુમાવ્યા છે, માલ મિલકતને નુકસાન થયું છે, ઘર પડી ગયા છે. કયા લોકો મદદ માટે આગળ આવ્યા? તો જે લશ્કરના જવાનો છે, પોલીસ છે, સરકારી કેટલાક કર્મચારીઓ છે, પછી જે સેવાભાવી સંસ્થાઓ જે છે, ટ્રસ્ટ, એ બધા લોકો મદદમાં આવ્યા હોય છે. જો વરસાદ ન આવે તો પાક ના થાય અને દુકાળ પડી શકે છે, પરંતુ લોકો માટે બીજી જગ્યાએથી અનાજ લાવવામાં આવે તો દુકાળ રહે નહીં. તેનાથી લોકો ભૂખ્યા લોકોને ભૂખ્યા રહેવું પડે નહીં અને તેઓ ભૂખથી મરે પણ નહીં. તમારા વિસ્તારમાં લોકો ક્યારેય કોઈ પૂર કે દુકાળના ભોગ બન્યા છે? આવા જુદા જુદા દેશોના અહેવાલો સમાચાર પત્રોમાંથી શોધો, તમારો પોતાનો અહેવાલ બનાવો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો જુઓ કે જ્યારે કેટલીક વાર આપણે પેપરમાં વાંચીએ છીએ કે પૂર આવે છે, અતિવૃષ્ટિ થાય છે, ત્યારે કેટલાક ઘરોમાં પાણી ભરાઈ જતું હોય છે, લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તમારા વિસ્તારમાં લોકો ક્યારેય કોઈ પૂર કે દુકાળના ભોગ બન્યા છે? તો મિત્રો આપણા વિસ્તારમાં જે નીચાણવાળો વિસ્તાર છે, બરાબર, ત્યાં આગળ કેટલીક વખત ચોમાસામાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતું હોય છે અને એમના જે મિલકત છે, જાનમાલ છે, એને નુકસાન થતું હોય છે. ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે, બરાબર. અનાજના છે, પછી પ્રાણીઓ કઈ જગ્યાએ એમને રાખવા, એટલે આ બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. દુકાળ તો મિત્રો આપણે જોયો નથી હજી. કે આવા જુદા જુદા દેશોના અહેવાલો સમાચાર પત્રોમાંથી શોધો અને તમારો પોતાનો અહેવાલ બનાવો. એટલે ફોટા કટિંગ કરીને તમારે ચોંટાડવાના છે અને એના વિશે લખવાનું છે. તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી સ્થિતિમાં જેમની મદદની જરૂર પડે છે તેમના સરનામા અને ફોન નંબર શોધો અને લખો. યાદીમાં વધુ નામ ઉમેરો એવું કહ્યું છે. તો યાદી છે જો ફાયર સ્ટેશન, બરાબર, એટલે કે ફાયર બ્રિગેડનો સરનામું અને ફોન નંબર લખવાનો છે. તો ફાયર સ્ટેશન માટે હંમેશા એકસો એક નંબર લગાડવામાં આવે છે. તો આપણે બોરસદમાં લાગુ પડે છે વિદ્યાર્થી મિત્રો. તો સરનામા તરીકે બોરસદ લખવાનું છે, ફોન નંબર એકસો એક લખવાનું છે. નજીકની હોસ્પિટલ, તો તમારી પાસે એકાદ નજીકની હોસ્પિટલનો નંબર પણ રાખવો પડે છે, બરાબર. અહીં કોઈ પણ હોસ્પિટલનો, તમારી હોસ્પિટલનો, નજીકની હોસ્પિટલનો તમારે ફોન નંબર અને સરનામું લખવાનું છે. પછી એમ્બ્યુલન્સ માટે આપણને બધાને ખબર છે કે એકસો આઠ ફોન નંબર વપરાય છે. અને સરનામું તમારી આજુબાજુ લાગુ પડતું હોય બોરસદ, બરાબર, જે નગરપાલિકામાં આવે છે એ રીતે લખવાનું છે. અને પોલીસ સ્ટેશન, તો એ બોરસદ પોલીસ સ્ટેશનનો નંબર છે જીરો છવ્વીસ છન્નું બાવીસ જીરો સો. હવે નીચે છે કે મુશ્કેલ સમય, તો નીચેના શબ્દોનો ઉપયોગ કરી અહેવાલ લખો. તો પૂર, નદીનું પાણી, ઘવાયેલા લોકો, ખોરાકના પેકેટ, બચાવ કાર્ય, છાવણી, મૃતદેહો, પાણીમાં તરતા મૃત પ્રાણીઓ, પાણીમાં ડૂબેલા મકાનો, હવાઈ સર્વેક્ષણ. હવાઈ સર્વેક્ષણ એટલે કે વિમાનમાંથી જે જોઈ શકાય, બરાબર, કયા વિસ્તારમાં કઈ પરિસ્થિતિ ચાલુ છે, લોકો કઈ સ્થિતિનો સામનો કરી રહ્યા છે એ આપણને ઉપરથી જોઈ શકાય, એટલે કે હવાઈ સર્વેક્ષણ કહેવાય. કે આપત્તિની સ્થિતિ જોવા, દુઃખી લોકો, પછી ગંદા પાણીથી ફેલાતા રોગો, બેઘર લોકો, ફસાયેલા લોકો, એટલે કે આ આ બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે અહેવાલ બનાવવાનો છે. આપણે શું શીખ્યા? તો પૂર સમયે લોકોને કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે? ચિત્રને જુઓ, પૂર આવ્યા બાદ બાળકોએ કેવા પ્રકારની શાળામાં આવવું પડે છે? પૂર બાદ ફરી લોકોને પોતાનું જીવન યથાવત બનાવવા શું કરવું પડે છે? બરાબર. તો જુઓ કે પૂર આવ્યા બાદ બાળકોને ખુલ્લામાં રસ્તા પર, કોઈ ઝાડ નીચે અથવા ઊંચી જગ્યાએ ભણવા માટે બેસવું પડતું હોય છે, બરાબર. કે ખેતરમાં ઉગેલો પાક હોય, રસ્તાઓ, રેલવે સ્ટેશન, વાહન વ્યવહાર વગેરે પાણીમાં ડૂબી જવાથી ઘણી વખત મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણે અહીં પૂરો થાય છે. Okay, thank you.